દોસ્તો, સુરતમાં એક મેલના કારણે આજે પોલીસ દોડતી થઈ છે, જેમાં સુરતના જાણીતા એવા વી.આર મોલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે અને આ ધમકી ભર્યો મેલ એમ કહેવાય કે વી.આર મોલના મેનેજમેન્ટને મળ્યો છે. આ મેલમાં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મોલમાં બ્લાસ્ટ કરવામાં આવશે, તમારે બચાવવા હોય એટલા લોકોને બચાવી લો. જે પછી પોલીસની ટીમ તાત્કાલિક મોલ પર પહોંચી છે. જ્યાં દોસ્તો, મોટા ભાગના સમાચાર એમ સામે આવી રહ્યા છે કે સુરત શહેરના વેસુ વિસ્તાર ખાતે આવેલ વી.આર મોલ સહિત અન્ય મહત્વના બાવન સ્થળોમાં બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ઈમેલથી આપવામાં આવી છે. ત્યારે વી.આર મોલ મેનેજમેન્ટ તરફથી તાત્કાલિક મોલ ખાલી કરાવવા એમ એમ કહેવાય કે ખાલી કરાવવામાં આવતા અફરાતફરી સર્જાઈ છે. ઘટનાની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ બોમ્બ અને ડોગ સ્ક્વોડની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચ્યા છે. આ ધમકીભર્યો મેલ એ મળતાની સાથે જ સુરત પોલીસ હાઈ એલર્ટ જાહેર કરીને સમગ્ર મોલને ખાલી કરાવ્યો છે. શહેરના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે અને ડોગ સ્ક્વોડ, બોમ્બ સ્ક્વોડ સહિતની ટીમ સાથે કામગીરી હાલ જોરશોરથી ચાલુ કરી દીધી છે. સાંજે ચાર વાગ્યાની આસપાસ મેલ મળ્યો હતો. સમગ્ર દેશમાં બાવન સ્થળે બોમ્બ ગોઠવ્યા હોવાનો પોલીસને ઈમેલ મળ્યો છે. ત્યારે આથી આ પોલીસની અલગ અલગ ટીમો એ અલગ અલગ સ્થળ પર પહોંચીને તપાસ હાથ ધરી રહી છે. ત્યારે દોસ્તો, શહેરમાં સાંજે ચાર કલાકે એક સાથે બાવન જેટલા સ્થળોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો મેલ મળતા જ હડકંપ મચી ગયો છે. આ મેલમાં વી.આર મોલને બોમ્બથી ઉડાવી દેવામાં આવશે એવો ઉલ્લેખ હતો. સુરતના વાય જંકશન નજીક આવેલા એ વી.આર મોલના મેનેજમેન્ટને પણ આ મેલ મળતાની સાથે જ મેનેજમેન્ટ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. એમ જ મોલમાં શોપિંગ માટે આવેલા આશરે ત્રણ હજારથી પણ વધુ લોકોને તાત્કાલિક મોલમાંથી બહાર કાઢવામાં આવતા અફરાતફરી મચી ગઈ હતી. ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે. Additional police commissioner, joint police commissioner સહિતના ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ડોગ અને બોમ્બ સ્ક્વોડની મદદથી મોલની અંદર રહેલા તમામ લોકોની તપાસ હાથ ધરવામાં આવી રહી હતી અને આ મોલને તાત્કાલિકના ધોરણે ખાલી કરાવવામાં આવ્યો હતો. લોકો મોલની અંદર ના આવે એ માટે ખાસ તકેદારી માટે પણ પોલીસ સુરક્ષા ગોઠવી દેવામાં આવી છે. પોલીસે ટોપ ફ્લોરથી તમામ દુકાનોમાં પણ બોમ્બ સ્ક્વોડની મદદથી તપાસ હાથ ધરી છે. શહેરમાં વી.આર મોલ એમ કહેવાય કે મોલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળતા જ પોલીસ દોડતી થઈ છે. ઈમેલમાં ધમકી આપવામાં આવી હતી કે મોલમાં અમે બોમ્બ બ્લાસ્ટ કરવાના છીએ, જેટલા લોકોને બચાવવા હોય એટલા લોકોને બચાવી લો. જ્યારે પોલીસ અધિકારીઓને સૂચના મળી ત્યારે તેઓ તાત્કાલિક જ આ મોલ ખાલી કરાવવા માટે પહોંચી ગયા હતા અને લોકોને સુરક્ષિત સ્થળે જવા માટે નિર્દેશ કરવામાં આવ્યો હતો. મોલની અંદર તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને આ ઈમેલ મળતાની સાથે જ આ મોલ સહિત બાવન સ્થળો પર આવી જ રીતે ધમકી અપાઈ છે એના માટે તપાસ હાથ ધરવામાં આવી છે. તકેદારીના ભાગરૂપે લોકો મોલની અંદર ના આવે એટલા માટે પણ એમ કહેવાય કે ડોગ અને બોમ્બ સ્ક્વોડથી એમ સમગ્ર મોલ પરિસરમાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે. દોસ્તો, આ ઘટનાની જાણ કદાચ તમને નહીં હોય, જો તમને જાણ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ વિશે વિશેષ માહિતી આપની પાસે હોય તો આ અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા દરેક મિત્રોને આ બાબત શેર કરી દેજો. દોસ્તો, આ સમાચાર દરેક વ્યક્તિ સુધી પહોંચવા ખૂબ જરૂરી છે, માટે તમારા વોટ્સએપ ગ્રુપમાં, ફેસબુક ગ્રુપમાં અને ઇન્સ્ટાગ્રામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. અને અમારા આવા જ રોચક અને નોલેજેબલ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ અમારી ચેનલ The D A Motivationને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ચાલો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત.